અને વિશ્વામિત્રએ વિચાર કર્યો કે હવે તો ભગવાન નારાયણ અવતરી ચૂક્યા છે. અને મનમાં મનમાં વિચાર કરે કે દશરથ રાજા અને કૌશલ્યા મહારાણી એ કેટલા બધા ભાગ્યશાળી કહેવાય. અમે આટલા આટલા તપ કર્યા છતાં પણ અમને મારો ram ના મળ્યો. અને અવધવાસીઓએ એવા તે કયા પુણ્ય કર્યા હશે કે ત્યાં જઈને ભગવાન પ્રગટ્યા છે. આવો મનમાં વિચાર કરતા કરતા વિશ્વામિત્રજી રસ્તામાં ચાલતા ચાલતા ઠેઠ સરયુ નદીના કિનારે પહોંચી ગયા. અને સરયુ નદીના કિનારે જઈ અને પેલા વિશ્વામિત્રજીએ શું કર્યું? તો કે સ્નાન કર્યું. તો અહીં કણ આપણને પ્રશ્ન થાય કે એ ઋષિજી હતા, શું એ ઘરેથી સ્નાન કરી નહીં આવ્યા હોય?